જયા પાર્વતી વ્રત જે મનોવાંછિત જીવનસાથીની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. 5 દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક ઉપવાસ અને પૂજન વિધિ કર્યા બાદ હવે આજે છે આ વ્રતનો અંતિમ દિવસ. ત્યારે કેવી રીતે કરવું આ વ્રતનું જાગરણ અને કેવી રીતે કરવી આ વ્રતની પૂર્ણાહુતિ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને જયા પાર્વતી વ્રતનું જ્યારે ઉજવણું એટલે કે છેલ્લો દિવસ હોય, જાગરણનો દિવસ હોય, અથવા જે લોકોને જયા પાર્વતીનું વ્રતને ઉજવવું હોય, અથવા જે લોકોને જીવનની અંદર મેરેજ લાઈફમાં, લગ્ન જીવનમાં મુશ્કેલી આવતી હોય, તો તમારે પણ આ જયા પાર્વતીનું વ્રત પૂર્ણ થાય ત્યારે કેવા કરવા ઉપાય, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને જયા પાર્વતી વ્રતનો છેલ્લો દિવસ હોય તો આપણે શું કરવું જોઈએ? મારા બહેનો માટે ખાસ આ વિષય છે. જયા પાર્વતી વ્રતનો જ્યારે 5 દિવસ પૂર્ણ થતા હોય અને જાગરણનો દિવસ હોય ત્યારે આખી રાત આપણે શું કરવું જોઈએ? જાગરણ. જાગરણ ક્યાં સુધી કરવું જોઈએ? મેન પ્રશ્ન. કેમ કે 80% તો લોકો કોકે કીધું એમ કરે. ઘણીવાર ઉપવાસમાં એવું થતું કે રાતના 12 વાગે એટલે કે ઉપવાસ પતી ગયો, 12 વાગે એટલે કે હવે આમ થઈ ગયું. 12 વાગે ને કોઈ આપણા વ્રતોને કોઈ લેવા દેવા જ નથી. જાગરણ એટલે કહેવાય કે આખી રાત જાગરણ એટલે કે જાગવું અને બીજા દિવસે સવારે બ્રહ્મ મુહૂર્ત સુધી તો જાગવું જોઈએ. સવારના બ્રહ્મ મુહૂર્ત એટલે 4 વાગ્યા સુધી તો, કેમ કે સૂર્ય ઉદય 4 વાગે ને એટલે દિવસની શરૂઆત થઈ જાય. પછી અમુક પ્રાંતમાં સૂર્ય કોઈ 6 વાગે ઉગે, કોઈ 7 વાગે ઉગે, પણ 4 વાગે બ્રહ્મ મુહૂર્તની શરૂઆત થઈ જાય. તો સવારે મોર્નિંગમાં 4 વાગ્યા સુધી તો જાગરણ કરવાનું શાસ્ત્રમાં લખ્યું છે. અને આમ તો સૂર્ય ઉદય સુધી તમે કરી શકો અથવા 4 વાગ્યા સુધી. પણ રાત્રિના સમયમાં શું કરવું જોઈએ? પહેલાં તો જાગરણનો સમય મેં તમને કીધું ત્યાં સુધી તો જાગવું જોઈએ. રાત્રિના સમયમાં ઘણા જાગરણ કરતા હોય એટલે વાતો કરતા હોય, વાતો કરીને ટાઈમ પસાર કરે. મિત્રો, વાતો કરવા માટે કોઈ જાગરણ કરવામાં નથી આવતું.
જાગરણ એને કહેવાય કે છેલ્લા દિવસે તમારા જે દેવી દેવતાનું વ્રત કર્યું હોય એ દેવી દેવતાઓનું સ્મરણ કરવું, ભજન કરવા, કીર્તન કરવા, મંત્ર જાપ કરવા, મંત્ર લેખન કરવા, આ બધી વસ્તુ કરવા માટે છેલ્લા દિવસે આપણે જાગરણ કરીએ છીએ. શાસ્ત્ર પ્રમાણે દેવ ધ્યાનદા નિત્યમ પ્રસન્ન મનસ સદા, દેવતાઓનું ધ્યાન, મંત્ર જાપ, સ્મરણ, પૂજન, કીર્તન વગેરે રાત્રિના ટાઈમે પણ કરવામાં આવે છે, જે વ્રત લીધું હોય, કેમ કે પછી બીજા દિવસે તો વિસર્જન થતું હોય, સમાપન. તો રાત્રિના સમયે મંત્ર જાપ કરવો. અને મંત્ર જાપ જે છે ખાસ કરીને ઓમ પાર્વતી શંકરાભ્યામ નમઃ, ઓમ પાર્વતી શંકરાભ્યામ નમઃ બોલીને તમે આખી રાતે આ મંત્રનો જાપ કરો છો ને તો એ તમારું વ્રત સારી રીતે પૂર્ણ થાય. બને એટલા રાત્રિના સમયે આને જાપ કરવા. આ જપ ના ફાવે તો બીજું કે કોઈ શિવ કથા શ્રવણ કરવી અથવા સાંભળવી અથવા જોવી. શિવપુરાણની કથાઓ ઘણી વખત આપણે ચેનલોમાં આવતી હોય તો એને રાત્રિ દરમિયાન એ જ સાંભળવાથી, જોવાથી પણ તમારું જાગરણનું વ્રત જે છે એ પૂર્ણ થાય છે સારી રીતે. જાગરણ પૂર્ણ થાય એટલે બીજા દિવસે તમારે સ્નાન કરી અને મંદિરમાં જઈને સીધાનું દાન કરવાનું હોય છે. વ્રતનું ઘણા લોકોને જેને વ્રત પૂર્ણ થઈ ગયા એનું વ્રતનું ઉજવણું કરવાનું. વ્રતના ઉજવણી કરતી વખતે કોઈ વિદ્વાન પંડિત જોડે તમારે વ્રતનો સંકલ્પ પૂર્ણ કરાવવાનો. વ્રત જેને પૂરું થઈ જાય એને સંકલ્પ કરાવવાનો. ત્યારબાદ ગોર અને ગોર બાપા અને ગોરાણીની પૂજન કરી અને એમને વસ્ત્રદાન, સીધાનું દાન કરી અને તમારા વ્રતનું સમાપનનો સંકલ્પ કરાવી લેવાનો. રહી વાત કે જે લોકોના લગ્ન જીવનમાં બહુ બધી મુશ્કેલી આવે છે, ઘણા એવા છે કે જેને લગ્ન જ નથી થતા, લગ્નની વાત છેક અણીક સુધી આવે છે, ના પડી જાય છે, વાત નક્કી થઈ છે, તૂટી જાય છે. ઘણા એવા છે કે લગ્ન પછી પણ પતિ પત્નીનું સુખ, દાંપત્ય જીવનનું સુખ જે એની જગ્યાએ ક્લેશ, કંકાસ, ઝઘડા, મારામારી વગેરે જોવા મળે છે. તો આવી બધી દાંપત્ય જીવનમાં જો બહુ મુસીબતો હોય તો એ મુસીબતોને ટાળવા માટે પણ તમે આ એક ઉપાય કરી શકો છો. આ ઉપાય ક્યારે કરવાનો છે? જ્યારે જયા પાર્વતીનું વ્રત તમારું આખું સંપૂર્ણ પૂર્ણ થઈ જાય, જાગરણ પૂર્ણ થઈ જાય, એટલે બીજા દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. પરંતુ રાત્રિના સમયે એ બધી વસ્તુ તૈયાર કરવાની, બીજા દિવસે તમારે આ વસ્તુ જઈને મંદિરમાં જઈને મૂકવાની છે. હવે આ જે હવે હું ઉપાય કહું છું, આ ઉપાય પુરુષ અને સ્ત્રી બંને જણા કરી શકે છે. જેના મેરેજ લાઈફમાં, જીવનમાં, લગ્ન જીવનમાં મુસીબત અથવા તકલીફ આવે છે લગ્ન બાદ અને લગ્ન પહેલાં, તો એ બધા જ લોકો આ ઉપાય કરી શકે છે. અને જે ચમત્કારી નામ છે, 21 નામ મા પાર્વતીના છે.
કેમ કે આ વ્રત જય પાર્વતીનું વ્રત જે છે, મા પાર્વતીનું વ્રત છે અને આ મા પાર્વતીના 21 નામનો જો ઉપાય જે વ્યક્તિ કરે છે તો એના જીવનમાં, લગ્ન જીવનમાં સુખ અને શાંતિ પ્રદાન કરે છે મા પાર્વતી. હવે રહી વાત કે આ વ્રત કર્યા બાદ શું કરવું જોઈએ અને રાત્રિના સમયે શું કરવાનું છે, તો તમારે જયા પાર્વતી વ્રતનું જાગરણ હોય તે દિવસે રાત્રિના સમયે એક કોરું કાગજ લેવું અને કોરા કાગજની અંદર લાલ પેન દ્વારા આ 21 નામ લખવાના છે. કોરા કાગજની અંદર લાલ પેન દ્વારા 21 નામ લખવાના છે અને મંદિરની સમક્ષ, તમારા ઘરનું જે મંદિર હોય એની સમક્ષ એ કાગજની અંદર આ 21 નામ લખવાના છે. 21 નામ લખ્યા બાદ આ 21 નામ બોલતા જવાનું અને એ કાગજની અંદર તમારે ચપટી ચપટી સિંદૂર મૂકવાનું છે અને 21 ચપટી સિંદૂર એ કાગજની અંદર મૂકવાનું છે. પહેલાં 21 નામ લખવાના અને ચપટી ચપટી સિંદૂર જ્યારે અંદર મૂકો છો ત્યારે 21 નામ પાછા બોલવાના. એક નામ બોલીને એક ચપટી સિંદૂર, બીજું નામ બોલીને બે વાર સિંદૂર, મતલબ એ કાગજમાં નામ લખેલા હોય અને એ નામ બોલેલું સિંદૂર અંદર ભેગું થાય અને ત્યાર પછી એ કાગજને પડેકાને વારીને તમારે એની પર નાડાછડી બાંધીને રાત્રે જ મંદિરમાં મૂકી રાખવું અને બીજા દિવસે જ્યારે આખી રાતનું જાગરણ પૂર્ણ થાય ત્યાર પછી એ ચિઠ્ઠી, એ પડીકું લઈને પાર્વતી, શિવ પાર્વતીના મંદિરમાં જવું અને પાર્વતી મૈયાના ચરણમાં તમારે એ મૂકવાનું છે. રહી વાત કે આ 21 પાર્વતીના જે મંત્ર હું જે કહેવું છું એ 21 મંત્રને તમે લખી લેજો અને જયા પાર્વતીનું વ્રત હોય, એનું જાગરણ હોય તે દિવસે રાત્રે તમારે તૈયાર કરવાનું, સવારે તમારે સ્નાન કરી અને શિવાલયમાં જઈ પાર્વતીના સ્વરૂપને દર્શન કરી, શક્ય હોય તો એક દીવો કરી અને પડીકું ત્યાં માતાજીને અર્પણ કરવાનું છે. હવે 21 નામ જે છે એ તમે લખી લેજો. ઓમ ઉમાયૈ નમઃ પહેલું નામ છે. બીજું નામ ઓમ કાત્યાયન્યૈ નમઃ. ત્રીજું નામ ઓમ ગૌર્યૈ નમઃ. ચોથું નામ ઓમ કાલ્યૈ નમઃ. પાંચમું નામ ઓમ હેમવત્યૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ ઈશ્વર્યૈ નમઃ. સાતમું નામ ઓમ શિવાયૈ નમઃ. આઠમું નામ ઓમ ભવાન્યૈ નમઃ. માતાજીનું નવમું નામ ઓમ રુદ્રાણ્યૈ નમઃ.
દસમું નામ ઓમ સર્વાણ્યૈ નમઃ. અગિયારમું નામ ઓમ સર્વમંગલાયૈ નમઃ. બારમું નામ ઓમ અર્પણાયૈ નમઃ. તેરમું નામ ઓમ પાર્વત્યૈ નમઃ. ચૌદમું નામ ઓમ દુર્ગાયૈ નમઃ. પંદરમું નામ ઓમ મુંડાન્યૈ નમઃ. સોળમું નામ ઓમ ચંડિકાયૈ નમઃ. સત્તરમું નામ માં ભગવતી પાર્વતીનું ઓમ અંબિકાયૈ નમઃ. અઢારમું નામ ઓમ આર્યાયૈ નમઃ. ઓગણીસમું નામ ઓમ દાક્ષાયણ્યૈ નમઃ. વીસમું નામ ઓમ ગિરિજાયૈ નમઃ. અને છેલ્લું માં ભગવતીનું નામ છે ઓમ મરણકાત્મજાયૈ નમઃ. ઓમ મરણકાત્મજાયૈ નમઃ. માતાજીના 21 ચમત્કારી નામ છે અને આ નામનો ઉપયોગ કરીને એક કોરા કાગળમાં 21 નામ લખી એની ઉપર આ નામ બોલતા જવાનું, સિંદૂરની ચપટી ભરી મૂકતા જવાનું, કાગળને પડીકું વારવાનું, છેલ્લે નાળછડી બાંધી બીજા દિવસે સવારે પાર્વતીના એટલે કે પાર્વતી માના સ્વરૂપની સામે ઊભા રહેવાનું, શિવાલયમાં જઈને માતાજીને દીવો કરી પ્રાર્થના કરી આ પડીકું માના ચરણોમાં અર્પણ કરી અને તમારી મનની મનોરથ જે ઈચ્છાઓ હોય માને કહેજો, ચોક્કસ તમારા જીવનના અવરોધોમાંથી તમને મુક્તિ મળશે. દર્શક મિત્રો, સુંદર મજાનો મેં તમને આજે ઉપાય કહ્યો છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર શ્રેષ્ઠ, સારા અને સરળ ઉપાયો હું તમને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.